બોટાદ જિલ્લાના તુરખા ગામે પરિવાર ભોજન કરતો હોય ત્યારે કેટલાક શખ્સોએ હુમલો કરતા નાનીબેન પરમાર નામના વૃદ્ધનું મૃત્યુ નીપજ્યું હતું, જેને આજે 5 દિવસ વીતવા છતાં પણ સ્વીકારાયો નથી. પરિવારે માંગણી કરી હતી કે જ્યાં સુધી આરોપીઓ ઝડપાશે નહીં ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં આવશે નહીં. ત્યારે હવે પીડિત પરિવારની સાથે જય ભીમ ભારત એકતા સંગઠન સહિત અન્ય સંગઠનો આવીને પીએમ રૂમની સામે ધરણા કર્યા હતા અને ગૃહમંત્રીને 2 કલાકમાં આરોપી નહીં ઝડપાય તો મૃતદેહ લઈને ગાંધીનગરના વિધાનસભાના દરવાજે આવીને ધરણા કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
ગુજરાતની પરિસ્થિતિ દિવસે ને દિવસે બગડતી જાય છે. અસામાજિક તત્વો ખુલ્લેઆમ ફરી રહ્યા છે અને જ્યાં વારંવાર આપણે કહી રહ્યા છે, ગુજરાતના જે ગૃહમંત્રી વારંવાર કહેતા હતા કે
પોલીસ પ્રશાસન હુઈ ગઈ છે કે શું? આરોપીને પકડો, આરોપીને પકડો.
કરવામાં આવે.
એક તો 16 વર્ષની અમારી દીકરીને અપહરણ કરીને લઈ ગયા છે. બાકી રહી તો 3 દિવસ જાતા 15 તારીખે.
જલ્દી આરોપીઓને ગુનાહિત પ્રવૃત્તિ થી એ લોકોને દૂર કરો. અહીંયા જે પણ બુટલેગરો છે, અસામાજિક તત્વો છે, તેમને જેલમાં નાખો.
અમારી પોલીસ શું કરે છે? 5 દિવસથી લાશ આયા પડી છે, હજી કોઈ નિર્ણય નથી આવ્યો, કોઈ જવાબ નથી આવ્યો. પોલીસ વાળા ઊંઘી ગયા છે કે શું? અમને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો.
જો અમને ન્યાય નહીં મળે તો અમે ડેડ બોડી લઈને ગાંધીનગર જવાના છે અને ગાંધીનગરના બધા રોડ બંધ કરવાના છે.
રમેશભાઈ વણકર, ખંભાત તાલુકાથી જય ભીમ સર્વ સમાજ ભારત એકતા મિશન સંગઠન. આજે પીડિત પરિવારની સાથે જે અન્યાય થયો છે તેના માટે ન્યાય માટે અમે બેઠા છે. સર્વ સંગઠનો છે અમારી સાથે. જે પીડિત પરિવાર આજે 5-5 દિવસથી લાશ સ્વીકારી નથી રહ્યા અમે લોકો, તે છતાંય બોટાદની પોલીસને પેટમાંથી પાણી હલતું નથી, સરકારને પણ કંઈ જનતાની પડી નથી એવું સાબિત થઈ ગયું છે. હવે અમે ટૂંક સમયમાં નક્કી કરી દીધું છે કે અત્યારે અમારે હર્ષ સંઘવી સાહેબના પીએ સાથે વાત થઈ ચૂકી છે. અમે એમણે ચોખ્ખું કહી દીધું છે કે 2 કલાકનો સમય અમે તમને આપીએ છીએ. 2 કલાકની અંદર અમને યોગ્ય જવાબ નહીં મળે, અમને અમારા ન્યાય નહીં મળે તો અહીંયાથી ભાવનગર સિવિલ હોસ્પિટલથી અમે ડેડ બોડી લઈ અને આ ડેડ બોડી વિધાનસભાના ગેટે આવીને મૂકી અને ત્યાં ધરણા કરીશું. કેમ કે પીડિત પરિવારને જે માંગો છે, સામાજિક ગુંડાઓ માથાભારે છે, તે છતાંય પોલીસ ગુંડાઓને છાવરી રહી છે.